ભરૂચમાં નવજીવન સ્કૂલ પાછળથી ટાટા એલ.પી.જી ગાડીમાં શંકાસ્પદ ઘઉંની હેરાફેરી ઝડપાઈ. અઢાર હજાર એકસો નેવું કિલો ઘઉં અને ટ્રક સાથે બે શખ્સોની ધરપકડ, કુલ પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ સંજોગોમાં ઘઉંની હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમને બાતમી મળી હતી કે નવજીવન સ્કૂલ પાછળથી એક ટાટા એલ.પી.જી ગાડીમાં અનાજનો જથ્થો એબીસી ચોકડી તરફ લઈ જવામાં આવી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે ગાડી નંબર જીજે સત્તર એક્સ એક્સ છવ્વીસ એકતાળીસની તપાસ કરી હતી. તપાસ દરમિયાન ગાડીમાંથી અઢાર હજાર એકસો નેવું કિલોગ્રામ ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો. ચાલક પાસે આ જથ્થાના કોઈ બિલ કે આધાર પુરાવા ન હતા. આરોપીઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પહેલો આરોપી શાહિદભાઈ ઇદ્રીસભાઈ હયાત ગોધરાના ચુચલા પ્લોટનો રહેવાસી છે. બીજો આરોપી ગગનસિંહ તલવારસિંહ ટાંક ભરૂચના સરદાર નગરીનો રહેવાસી છે. પોલીસે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનો ઘઉંનો જથ્થો અને દસ લાખની કિંમતની ટ્રક મળી કુલ રૂપિયા પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.